જય જવાન જય કિસાન. મહેન્દ્રના ચાહકો, હું આપના માટે લઈને આવ્યો છું મહેન્દ્રા 295 સરપંચ ટ્રેક્ટર. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે, ભવિષ્યમાં પણ મળતા રહે. એના માટે મોડલ છે 2014, સિંગલ ઓનર છે ખેડૂત મિત્રો, એક જ ઓનર છે, એકલા હાથે ફરેલ. ટ્રેક્ટરનો અગત્યનો પાર્ટ એટલે એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% છે એવું ભદ્રેશભાઈનું કહેવું છે. ટાયર્સ પણ ખેડૂત મિત્રો અગત્યનો પાર્ટ જ હોય છે, તે 50% છે, જે તમે ઓલરેડી વિડીયોમાં જુઓ છો. એન્જિન ખેડૂત મિત્રો એની અંદર ક્યાંય દાગો નથી, સારું સાચવેલું ટ્રેક્ટર છે. પાવર સ્ટીયરિંગ વિનાનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરનો હૂડ સારો મજબૂત, તમે વિડીયોમાં જુઓ છો એ જ. બેટરી નવી આવશે અને ખેડૂત મિત્રો આની અંદર અવાજ મહિન્દ્રાનો ઓરિજિનલ મીઠો જોવા મળશે. કંપની કન્ડિશનમાં જે તમે જુઓ છો વિડીયોમાં એ જ કન્ડિશનમાં જોવા મળશે. ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે ભદ્રેશભાઈનો સંપર્ક કરવો, નંબર પણ આપું છું. કિંમત કેટલી છે તો કિંમત છે 2,35,000માં માત્ર આપી દેવાનું છે. અને ખેડૂત મિત્રો, તમારે ઓનલાઈન ખરીદી કરવી હોય તો ખાલી ટોકન આપી બુક કરાવી શકો છો, ના ગમે તો ટોકન પાછું મળી જશે. હવે ભદ્રેશભાઈના મોબાઈલ નંબર છે 923015267.